હેલો, આજે આપણે 18 સપ્ટેમ્બર 2024 માટે તમામ રાશિઓનું દૈનિક જન્માક્ષર જાણીશું. આ જન્માક્ષર તમને તમારા દિવસનું આયોજન કરવામાં અને વધુ સારા નિર્ણયો લેવામાં મદદ કરી શકે છે. જન્માક્ષર વ્યક્તિગત જીવન, કારકિર્દી અને અન્ય મહત્વપૂર્ણ ક્ષેત્રો પર આધારિત છે. ચાલો જોઈએ કે તમારો આજનો દિવસ કેવો રહેશે. અસ્વીકરણ. કૃપા કરીને નોંધો કે આ જન્માક્ષર ઇન્ટરનેટ પરથી એકત્રિત કરવામાં આવેલી માહિતી પર આધારિત છે અને અમે 100% ચોકસાઈનો દાવો કરતા નથી. આ સામાન્ય માર્ગદર્શન માટે છે અને તમારો વ્યક્તિગત અનુભવ અને નિર્ણય સર્વોચ્ચ મહત્વ ધરાવે છે. મેષ, આજનો દિવસ તમારા માટે નવી ઊર્જા અને ઉત્સાહ લાવશે. તમારી મહેનત ફળ આપશે અને તમારા પ્રયત્નોની પ્રશંસા થશે. નાણાકીય બાબતોમાં પણ સુધારો થવાની સંભાવના છે. પરિવાર સાથે સમય પસાર કરવાથી તમારા મનને શાંતિ મળશે. જો કે, સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, તેથી તમારી સંભાળ લેવાનું ભૂલશો નહીં. વૃષભ, આજે તમે ખૂબ વ્યસ્તતા અનુભવશો. કાર્યસ્થળ પર તમારે નવા પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારી સકારાત્મક વિચારસરણી અને સખત મહેનતથી તમે તેનો ઉકેલ મેળવી શકશો. સામાજિક કાર્યોમાં ભાગ લેવાથી તમને માનસિક શાંતિ મળશે. પ્રેમ સંબંધોમાં આજે તમારા જીવનસાથી સાથે ખુલીને વાત કરો, તેનાથી સંબંધ મજબૂત થશે. મિથુન, આજનો દિવસ તમારા માટે પરિવર્તન અને નવીનતા લાવશે. કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા તમામ પાસાઓને ધ્યાનમાં લો. અંગત અને વ્યાવસાયિક જીવનમાં સંવાદિતા જાળવવી જરૂરી રહેશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો, બિનજરૂરી ખર્ચથી બચવાનો પ્રયાસ કરો. સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહેવું જરૂરી છે. નાની નાની સમસ્યાઓને અવગણશો નહીં. કર્ક, આજે તમે સકારાત્મક અને ઉત્સાહી અનુભવ કરશો. પરિવાર અને મિત્રો સાથે વિતાવેલો સમય તમારું મન પ્રસન્ન કરશે. કાર્યસ્થળ પર તમારા પ્રયત્નોની પ્રશંસા થશે અને તમને યોગ્ય ઓળખ મળશે. જો કે, તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું પડશે. નાની નાની બીમારીઓને અવગણશો નહીં. સિંહ, આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ લાવી શકે છે. કાર્યસ્થળ પર તમારા પ્રયત્નોને યોગ્ય માન્યતા મળવાની સંભાવના છે, પરંતુ કેટલાક અવરોધો પણ આવી શકે છે.
નાણાકીય બાબતોમાં સમજદારીપૂર્વક નિર્ણયો લો. પરિવાર અને મિત્રો સાથે સમય પસાર કરવાથી માનસિક શાંતિ મળશે. પ્રેમ અને સંબંધો સુધારવા માટે તમારા જીવનસાથી સાથે વાતચીત કરો. કન્યા, આજનો દિવસ તમારા કાર્યમાં સફળતા અપાવશે. વ્યાવસાયિક ક્ષેત્રમાં તમારી મહેનત અને સમર્પણની પ્રશંસા થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. પરિવાર અને મિત્રો સાથે વિતાવેલો સમય તમારા હૃદયને સ્પર્શી જશે. સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જરૂરી છે. સંતુલિત આહાર અને નિયમિત કસરતથી પોતાને ફિટ રાખો. તુલા, આજનો દિવસ તમારા માટે આત્મવિશ્લેષણ અને આત્મસમર્પણનો દિવસ છે. તમારે તમારી લાગણીઓને સમજવાની અને તેની સાથે વ્યવહાર કરવાની જરૂર પડશે. વ્યાવસાયિક અને અંગત જીવનમાં સંતુલન જાળવવા માટે સ્વસમર્પણ મહત્વપૂર્ણ રહેશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો અને બિનજરૂરી ખર્ચથી બચો. સ્વાસ્થ્યને લઈને પણ સાવધાન રહો. વૃશ્ચિક, આજનો દિવસ તમારા માટે પડકારજનક બની શકે છે. તમારે કામ પર વધારાના પ્રયત્નો અને ધ્યાનની જરૂર પડશે. અંગત જીવનમાં પણ કેટલાક મતભેદ હોઈ શકે છે, પરંતુ તમે તમારી સમજણ અને ધૈર્યથી સમસ્યાઓનો ઉકેલ લાવી શકો છો. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું જરૂરી છે. નાની નાની સમસ્યાઓને અવગણશો નહીં. ધનુ, આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. તમે તમારી ઊર્જા અને ઉત્સાહથી કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. પરિવાર અને મિત્રો સાથે વિતાવેલો સમય તમારા મનને શાંતિ આપશે. આર્થિક બાબતોમાં સુધારો થઈ શકે છે. સ્વાસ્થ્ય સંબંધી સકારાત્મક ફેરફારો શક્ય છે, પરંતુ નિયમિત કાળજી લેવી જરૂરી છે. મકર, આજનો દિવસ તમારા માટે વ્યસ્તતા અને જવાબદારીઓથી ભરેલો રહેશે. વ્યાવસાયિક અને અંગત જીવનમાં તમારે પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારી મહેનત ફળ આપશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો અને વધુ પડતો ખર્ચ કરવાથી બચો. તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો. નાની સમસ્યાઓને અવગણશો નહીં. કુંભ, આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિવર્તનના સંકેતો લઈને આવશે. કાર્યસ્થળ પર તમારી મહેનતની પ્રશંસા થશે અને તમને નવી જવાબદારીઓ મળી શકે છે. પારિવારિક જીવનમાં પણ આનંદદાયક વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહો અને સંતુલિત આહાર લો. પ્રેમ સંબંધોમાં સુમેળ જાળવવો જરૂરી છે.
મીન, આજનો દિવસ તમારા માટે નવીનતા અને ખુશીઓ લઈને આવશે. વ્યવસાયિક અને અંગત જીવનમાં સંતુલન જાળવો. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને નિર્ણય લો અને બિનજરૂરી ખર્ચ ટાળો. પરિવાર અને મિત્રો સાથે સમય પસાર કરવાથી તમારા મનને શાંતિ મળશે. તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાનું અને પોતાને ફિટ રાખવાનું ભૂલશો નહીં. આશા છે કે આ જન્માક્ષર તમને તમારા દિવસનું આયોજન કરવામાં મદદ કરશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી, તો કૃપા કરીને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. તમારા સમર્થન બદલ આભાર.